જ્યારે પૃથ્વી પર શક્તિશાળી રાક્ષસોનું રાજ વધી ગયું, ત્યારે દેવોએ મળીને આદિશક્તિ માતા દુર્ગાનું આહ્વાન કર્યું. માતા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યા પછી તેમને મારવા માટે ચંડ અને મુંડ નામના બે ભયંકર રાક્ષસો આવ્યા. આ બંને રાક્ષસો શક્તિશાળી અને ક્રૂર હતા. ચંડ અને મુંડ જ્યારે યુદ્ધ માટે આવ્યા ત્યારે દેવી દુર્ગાના લલાટ પરથી ક્રોધ અને ઉગ્રતાના કારણે એક ભયંકર સ્વરૂપ પ્રગટ થયું. આ સ્વરૂપ અત્યંત કાળું, ભયાનક અને ભયમુક્ત હતું. આ દેવીએ લાલ આંખો, લાંબી જીભ, મોટું મુખ અને હાડકાનો હાર પહેરેલો હતો. આ જ સ્વરૂપ કાળી કે મહાકાળી તરીકે ઓળખાયું. મહાકાળીએ ચંડ અને મુંડ સાથે ભીષણ યુદ્ધ કર્યું. થોડા જ સમયમાં દેવીએ રાક્ષસ ચંડનું મસ્તક ધડથી અલગ કર્યું અને પછી રાક્ષસ મુંડનો વધ કર્યો. દેવીએ ચંડ અને મુંડના કપાયેલા મસ્તકો માતા દુર્ગાને ભેટ ધર્યા. ચંડ અને મુંડનો વધ કરવા બદલ માતા દુર્ગાએ મહાકાળીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, તમે ચંડ અને મુંડનો સંહાર કર્યો છે, તેથી આજથી તમે ચામુંડા તરીકે જગતમાં પૂજાશો. આ રીતે માતા મહાકાળીનું ઉગ્ર સ્વરૂપ માતા ચામુંડા તરીકે ઓળખાયું. માતા ચામુંડાનું આ સ્વરૂપ ધર્મની રક્ષા અને દુષ્ટતાના સંહારનું પ્રતીક છે. તેઓ પોતાના ભક્તોના જીવનમાંથી તમામ પ્રકારના ભય, નકારાત્મકતા અને દુષ્ટોનો નાશ કરે છે. તેમની પૂજા વીરતા, શક્તિ અને ધૈર્ય આપે છે. માતા ચામુંડાએ જે ખરાબ શક્તિઓનો નાશ કર્યો હતો, તે જ રીતે તે દરેક ભક્તના મનમાંથી અહંકાર અને અજ્ઞાનતાનો નાશ કરવાવાળા માનવામાં આવે છે.